થોડો રેગણો વેણી આવ્યો, થોડા ભટા વેણી આવ્યો. અને મારા બાપ મારા હારો અઠવાડિયાથી બાપરા મોદા છે, ખબર કાઢવા જવાતું નહીં. તે થોડી કોથમીર, થોડી મેથી, થોડા બટાણ, થોડો ડેટો, તેવા માટે શાકભાજી લીલી શાકભાજી લઈ તો બાપરા ખોય અને ઈવોને શરીર થોડું તંદુરસ્ત રહે તો સારું. વળી ભગવાન ઈવોને ઘણી ઉંમર ના કરે મારા હાહરાને. તે ઈવોને ખબર કાઢવા જવું છે. કશું હતું આટલી તો ઘણી થઈ જાય. હેલો, ડેટો ને બટાન બધું.
હાય, કોમનો પાલ આવી ગયો, પણ શિખર હજી ડોહા ચમ આયા નહીં? હા, વેલા હાર આવે ને ડોહા શાકભાજી લઈ તે હેડીએ મારા બાપા તો પણ સાધનો મળતા નહીં. પછી કે તું દર વખત કે સાધનો ને રોનારી રોવ. બસ કે કેટલી વાર અમને તો વળતા થયા ડોહા તો. ચપ્પલ ને બપ્પલ તૈયાર રાખવા દે ને પાલ લપ કરશે.
ખબર થોડો ડેટો લાવ્યો છું, થોડા બટાણ લાવ્યો છું, થોડી કોથમીર લાવ્યો છું,
લાય શાક. હા હા હા, આત્માની કોથમી લાયા પછી પડી પડી હુકાઈ જાય ડોહા, કોથમી વધારે નહીં લાવવાની.
થોડી મેથી લાવ્યો છું.
હા
અને ખબર કે તો ભેંસો બેસો દેવા દઈશ પછી જી લઈ
હા, પતી ગયું બધું કોમ પતાઈ દીધું મેં.
જી તો બજારમાં લઈ લેવું.
ઓ જી, મેં કીધું બેહોનું કોમ કહો ના, જી તો બજારમાં જ લેવાનું હ,
ના ના, એટલે હું એમ કહેતો કે ભેંસો દેવા દઈશ, દૂધ લઈ જઈએ.
નહીં દેવું હેડો તમારે લેવું એટલે લઈ લો, ભાઈ સંભળાવતા નહીં મને.
હા, નહીં લેવું.
તાર બાપના ઘેર આ લઈ જઈએ ને પેલું લઈ જઈએ.
હા, હેઠ વાંધો નહીં, જો સાધન મળે તો ફટાફટ નીકળીએ.
લ્યો
ઠેલી ઠેલી છો મેં છે આયા બાકર બિલ્લો. તાન લો ફટાફટ રિક્ષા બિક્ષા મળે તો બેસી જઈએ.
પકડો જો, માથે ઓઢી લઉં. હા, અસલ હાલો હારો લાગે ને.
હારો હારો હેડજો.
હા
તું મોરું કરે છે ના પોકી જાય. હવારે 100 વાગે નીકળવાનું તું 5 વાગે મેથી ડેટો સૂંટી આવત વળી. આનો ખબર છે,
હા
આપણે થોડા ઘણા પૈસા 50-60 હજાર તો હાલતા હોય તાર ભાઈઓને, તો પાછા આપણે બોર બનાવો શકા તો થોડો ટેકો થઈ જાય.
હા, તમને કદી ના કીધું માં ભાઈઓએ?
ના તો નહીં કીધું.
તો તમારું મન કેટલું હોય તમે તાર કહેજો. અને હમણાં હે ને વાવેતર સારું થયું ખેતરમાં તો એ અસલ રૂપિયા આયા હે એને તો.
હા હા, તો વધુ કયો હેડ. આનો હભાડે પેલો મેઠિયો હમો ના મળે પછી ના શકન ના લેવો હોય મેઠિયાના.
હા ડોહા, આ જૂનવાણ વિચારો મૂકી દો. અનાસકના જમવાનો ચોંદ ઉપર પહોંચી ગયો છે અને તમે આ વિચારો છોડી મેલો એવું કોઈ ના હોય. હેડો, આ બધું મગજમાંથી કાઢી નાખો ડોહા.
હું એવું કોઈ ના હોય, બધી અમને ખબર કે તને એ રહ્યો હમો ના મળો તો શકન ના નહીં લીધા જેવા. આના હું કંટાળા કંટાળા છે એક બાજુ તો. સારું હેડો, આપણા હારા માટે તો મારે ગમે જેવું લઈ જવું પડે. હું કેવું ડોશી? હા ને એ જો પેલો મેઠિયો આવ્યો.
લઈ જવું પડે, લઈ જાઉં. તે ભલે કે આયા, એમાં શું ખાઈ જવાના બિચારા.
અરે શું પડે ઓમાંથી ઓમાંથી ઓમાંથી.
એટલે વાઘુભાઈ બહાર ઉપડે છે કોણ?
આવો મદામભાઈ. ઓ વાહ,
હા હો જી હા જી હા.
હા તું હોમી હેડી જોઈશ, તું હોમી હેડી જોઈશ.
ફોન આવે અંદર.
ફોન આવે છે તાર બાપા ના તાર ભાઈનો સભી. હાલો, હા પથુજી,
ભા જતા રે.
હા હું વાત કરો છો? હા હેડો.
હેડો હેડો આવો માર પિયર.
છોકન જાય પિયરમાં કોઈ રહ્યું જ નહીં ને હવે.
જેમ હું થયું?
આ મેઠિયો હમો મળ્યો તો ના પાડતો તું હોમી ના મળે ના શકન ના લેવા, તારા બાપો મરી ગયા.
શું બોલાડો
હા પથુજીનો ફોન આવ્યો કે મારા બાપો જતા તમારા હારો જતા રે, શું કરવાનું હવે?
માર બાપા.
તને ના પાડતો તો મેઠિયાના શકન ના લેવાયેલી, ના શકન તો ખરાબ બધી ખરાબ શકન છે. હવે લ્યો હેડો, રોયા વગર ઘેરથી પાછું બે માણસ લઈ 10 માણસ કે લોકાઈ જવું પડશે. પાછા જવું પડશે ઘેર, હવે ડાયરેક્ટ ના જવાય. ત્યો ઘેર રોજે જેટલું રહું એટલું હેડ. કોક વરગાર વરગ શૈલી.
વરિયાળી નાખી છે તો એટલું તો ખો નહીં, લસકો ખાવો નહીં, શીકુડી ખાવી, લેબડો પાડી નાખ્યો તોય તમે તો ખાતો નહીં. આ મારે તો આ ભેંસ મોદી પડી છે, શું કરું હું તો? આ ત્રણ ચાર બોજો છે, મને આમ બીમાર પડી છે. આ વરિયાળીનો છોકરો ઉતારી ઉતારી નાખ્યો છે, હું થોડી ખાય તો થોડી હોશ થાય, પણ શું કરે, આ એ હમુરદી ખાતી નહીં. અરે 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 અરે, શું કરું આમાં? ના હોય તો આ ભેંસોના ડૉક્ટર પાસે જવું. અમારું ગામમાં વાળી સહી એક પેલો અજ્યો તે ના હોય તો થાને એકાદો બાટલો બાટલો સડાવ, થોડો અંજીસર બંજીસર હાલે તો ભેંસ થોડી હોત. આ હમુરદી અડતી જ નહીં, પણ આમ ખોક ખોય તો થોડો તાજો થાય, થોડું હોશ થાય. તમે શું લેવા લોહી પીવા આવ્યો છો? લાવતા જી તો 10 દાડા થયા નહીં કે તમારો પેલો જૂનો માલિક હોભળ્યો છે, ફોલે ફોલે કરે છે. મારા છોકરા ખાઈ લે, લે લેજે લે. હમુરદી અડવાનું નામ નહીં લેતી, હમુરદી અડવાનું નામ નહીં લેતી. હવે તો નાખવાનું તો હું હોનું નાખું, પણ ના હોય તો ના થોડો ડૉક્ટરને બોલાવ, થોડી થોડું અંજીસર બંજીસર હાલે તે વળી હોશ થાય. બોલે આવવા દે. મારી માની છોકરાને પનોતી છૂટ્યો.
કળવાભાઈ, એ કળવાભાઈ, હા ચાડે ગોમાડે.
હા ભાઈ મજા. હા ગામમાં થોડું કોમ હતું કે બસ
હા હા જી હો.
લાલ બોડાળ, લાલ બોડાળ, મોટું મોટું બપૈયા જેવું ભોઢું કરે, હું જવા હોમાં મળશે. અને આ માણસ જેના હોમાં મળે ને એના તો સત્ય નાશ વળી જાય, સત્ય નાશ વળી જાય. સારા કોમો જો, ખોટા કોમો જો, એ કોમ જ ના થાય. મારે માને શકન હું કરું કે આ મને આ પનોતી હોમાં મળ્યો છે, મારા શકન જ મને ખરાબ કર્યા. મને લાગે છે ડોક્ટર ઘેર જ નહીં હોય, પણ હું કરું, હું કરું? લાઈન તો બોલી જવા તો જવા દે, બોલી જવા દે ખાલી મને તો ભેંસને નાટક કરી છે. પાછું હમણાં ખાતી તો નહીં, પણ થોડું પાણી પીવા તો થોડી પેટમાં અમીર. અલ્યા કાળિયા, એ કાળિયા, એ તાર માં આવે તો કે થોડી ભેંસને પાણી પાજે. આ પેલો તો હમણાં મોળા કે સાર નાખી છે, મોળા પાજે, પણ કે આ મોદી ભેંસ છે ને કે થોડું પાણી પાજે. હા, એ ખોટું રોડું રોડું જવું એના કરતી આ હેતરોમ પડ્યો છું વાટમાં. ના તો ફટફટ પેલી ભેંસ બીમાર છે ને, વળી પાછો કોનો ફોન આવે? કાળિયા ના પાડે છે, હું લ્યા ફોન કરતો હોય? એક ભેંસો પાવાની છે એમાં ફોન કરે છે, તાણે હું ખબર પડતી નહીં. જોયા કાળિયો લોહી પીજો મારતો. હો ચાલ્યા તાર માને કે પીવરાઈ દે બે પાણી. તને ખબર છે કે હું આ ડોક્ટરને બોલાવવા જાઉં છું, પેલી ભેંસ મોદી છે ને? હા,
હલો
હાલો
હલો,
હાલે, હું હાલો હાલો કરે છે, નહીં સંભળાતું? એ તાર માને કે પેલી ભેંસ મોદી છે ને એને ખાલી પાણી પીવડાવી દે ને, બીજો તો સાલસી ટેન્શન ના લે કે હું આવું છું, ડોક્ટરને બોલાવીને આવું છું.
શું જ્યાં છો?
અલ્યા ડોક્ટરને બોલાવવા જો છું, હું લ્યા મને હેરાન કરીશ.
ડૉક્ટરને ના બોલાવતા ના, ડૉક્ટરને ના બોલાવતા, બે મરી જઈ.
હા ઊભો રહેજે. હા બોલ.
ડૉક્ટરને ના બોલાવતા, બે મરી જઈ એમ કહું છું.
હા
મરી જઈ બે.
હારે હેડ, હારે હેડ. મારી માની શકન હમણાં 40,000ની ભેંસ લાવ્યો છું. બીજા થતી મુક થોડું કોઈ ખોણ બોણ કરું તો આમ થોડું દૂધ બૂધ હાલે. હું હાલે? આ મારી માની છોકરા આ રહ્યો ને મેઠ્યો, એનું જાય તારું બેઠ જાય તારું. મને ખબર હતી કે હોમાં મળે તો મને ખબર હતી કે હોમાં કોમ નહીં થાય. મારા મને એમ કે ડૉક્ટર નહીં મળે, પણ ભેંસ જ મરી જવાના. શકન કદી જિંદગીમાં લેવાય લ્યા, કોના જિંદગીમાં એ શકન ના લેવાય. મારે માની છોકરા આખા ગામમાં એક જ આ મેઠીઓ છે કે ના શકન. અલે એ શું છે? તો એક તો મને તકલીફ છે, મને ભેંસ મરી જાય છે ને આ હું ડૉક્ટર બોલાવે. મારે માની છોકરા ભેંસ મરી જવા 4-5 જણા બોલાવીને ખાડો ગોડીને આપણા ઘરના વગડા ગાળી દઈએ, તાર શું કરીએ?
હવે રોવાનું બંધ કર, તારો ભેકલું. હવે મરી ગયા તો મરી ગયા, તો ના પાડતો તો કે મેઠિયાના હોમાં મળ્યા છે તો કશું નહીં, એવું તો કે હેડી જાય, ટપકી જા ના ટપકી જા. મારા હારો તારા બાપો તારા હું વળી હવે લોકા સારે બધું ફરી ફરી વાહમાં કેવું પડશે બહેરો આદમીઓને. તો કાલ જીભ ભરી જઈએ લોકા સાર હવે બંધ કરે ના.
માર બા હારા હતા.
ખબર છે હારા હતા શું ખરાબ હતા? હારા હતા કે લોકા સાહેબ બોકા સાહેબ કેવું પડશે બધું. અને બત્તરનું બાર બાર બત્તર નાખ્યું.
મારી માની છોકરા મારી ભેંસ મરે એવી નથી. ભેંસ હા અરે ભાઈ બે હા જેવું નહીં, શું કરે બે હા જેવું એને.
ચલો ભાઈ
મારે તો હવે જેસીબી બોલાવવા પડશે. એવડો મોટો ખાડો કોણ કરે કયો? એવડો મોટો ખાડો કોણ કરે? એટલે જેસીબી જ બોલાવવું પડે.
હવે રોયે નહીં,
શું થયું બાપે? ચમ રોવું છું? ધોકા લાડો છો પણ આટલી ઉંમરે લડે સારું લાગે?
લડ્યા નહીં. મારા હારું મરી ગયા, મારા હારું મરી ગયા યાર.
હા અરે અલે આમ તો હાજા હતા ને.
હા તો હતા ને તે પણ ઉંમરે વધારે નથી યાર.
મારે ભેંસ મરી ગઈ, મારે ભેંસ મરી ગઈ.
મારા તો યાર ભેંસ તારા મરી જાય બરોબર છે, પણ મારા તો યાર પેલો મેઠિયો હમો મળ્યો કા એટલે મારા હારો મરી ગયા.
હા
તાને અપશકન મારા.
એ કાર મુખો, એ કાર મુખો મને હવારે હોમાં મરે તો માર ભેંસ મરે એવી નથી યાર.
હા ઓ મારા હારો શું મળી એવા હતા?
માર ભેંસ મરે એવી નથી, ખાલી તાવ તર્યા જેવું હતું કા.
માર બા તો હજી 100 વર્ષ કાઢે એવા હતા.
બંધ થઈ જા.
હું કહું તમ તાવ તર્યું છે ના હોય તો ગામમાં જઈને ડૉક્ટર બોલી આવું અને અંજીશનને થોડોક ના હોય તો બાટલો બાટલો ચડાવે તે કહું ભેંસ હરખી હમણાં જ ચાલીએ ધની લાજ ભાઈ.
હા
અને આ મેઠીઓ રહ્યો ને એ કાળા બોડાળો
એને ગોમમાં કારું મોઢું કઈ ગોમની બહાર કાઢી મેલો.
મને હોમો મર્યો અને અર્ધમાં જ જો છું હું ડૉક્ટર બોલાવા, અર્ધમાં પહોંચ્યો અને મારા છોકરાનો ફોન આવ્યો કાળિયાનો, મને કે પાછા વળો કે હું કે ભેંસ મરી જઈ.
તાને હા પતી ગયું, મરી ગઈ.
અને તારે એવું છું
તારું કર, મરી જઈ મેઠિયો મળે એટલે
અમારા ભેંસ નહીં મરી જઈ, અમાર બા મરી ગયા.
એવા હતા એવા હતા.
તાની યાર મોડા જેવા થોડા થોડા હતા. પેલાને કારું મોઢું કઈ ગોમની બહાર કાઢશું?
અરે માને છોકરાને હાસી વાત છે, વાઘા હાસી વાત છે.
હા
કા ગમે તે કોકના હોમાં મળે ને એ હારા કોમમાં જો જોને ખોટા કોમમાં જો તમારે પાછું જ વળવું પડે.
હા પાછું મારું ઉપર
એટલો ફૂટેલો છે કર્મોનો.
બિચારા ડોહા કહેતા હતા હો, પાછા વળી જઈએ તો વળી મેં મોન્યું નહીં.
તમે તને વળી જો તો
એનું કારું મોઢું કઈ ગોમની બહાર કાઢશું?
એ હા, એ તારી વાત સાચી છે, તારી વાત સાચી છે.
લે લે હલો લે હેડ
માની છોકરાને ગધાડું મળે તો ગધાડું લાવો અને કાળું મોઢું કરીને જૂતોનો હાર પહેરાવો.
લેડો લેડજો. સાચી.
એ પણ બહાર કાઢ દે ગોમની.
કાળ મુખા કે ગોમ જ બહાર નીકળ, તારા લીધે મારે કેટલા વખા ઓઠવા પડે.
હા, તો વળી આ ખાઈ લીધું છે. હવે થોડી વાર હેતરમાં જવું છે પાછું. આ હેતરમાં પાછું પેલા ભૂંડ ને ભૂંડ એવું હેરાન કરે છે ને, બધું એરંડા ને બેરંડા ગોડી નાખે છે. એ આરામ આજ તો કરવો નહીં, કશું આરામ કરવો એના કરતી વળી.
અમારે તો પાછું ખેતરમાં બધું જગ્યા એવી છે કે વાળ ને બાળ નહીં તે.
લોકોના ઘેર માણસો મરી ગયો, શાંતિથી બેઠો છે કાર મુખા
નખો જા
અરે આવો, અરે કળવા ભાઈ આવો, વાઘ ભાઈ આવો આવો.
તાને હું
આવો કરે કે ધોલા હમણાં હાલ, હમણાં લોબો કઈ નાખ્યો હમણાં હાલ.
અરે ભાઈ હું છે પણ બે હોત કરે હું છે
પણ તને ખબર છે ગામમાં કોક આવતો શું લેવા આમ તો લે?
ચમ?
તારા શકન લેવા, તારા શકન લઈએ ને એટલે તો અમારે બધું રહા તાળ વળી જાય.
મારા હારો મરી ગયા તો શકલ લીધા તે
તારા શકન લીધા તો હા હારો મરી જાય, અને મારા શકનમાં તું હમણાં આવ્યો તે મારી ભેંસ મરી ગઈ.
અરે અમે તો ડોશીન બેના સુખીથી રોટલો ખાઈએ છે, ખાવા દો કે એવું સેકન્ડનો અવાજ ક્યાંથી લાયા આ બધું?
તાને
આખો ગોમ કે છે, આખો ગોમ કે છે, તારા શકન લઈએ ને એટલે વાત પતી જઈ.
તાને હું હોય પેલું
લઈ લે લવજેવાનું તને તો તારું કાળું મોઢું કરી
કાળ મોઢાળ્યો, કાળ મોઢાળ્યો.
અરે એ મને અલે એ કળવા ભાઈ આવું નહીં, એ આવું નહીં લે, એ
એના આખા ગોમમાં ઢંઢેરો પીટવો છે. લે લેવાનું કાળું મોઢું કર. ઓ ઈ કર તારું મોઢું કર, ગધાડા ઉપર તને કાઢ્યો.
ચાલો ચાલો ને
વાઘુભાઈ આવું નહીં.
બોલાઈ જા.
ભગવાન માફ નહીં કરે તમને, ભગવાન માફ નહીં કરે તમને.
નીકળ્યા ગોમની બહાર.
અલે ભલે ભગવાન માફ
તાને
અરે મેં ખોટું શું કર્યું છે તમારું કહેજો.
તને માફ નહીં કરે.
એ ઉપર ભગવાન વાળા જોઈ રહ્યો છે.
પેલા બોલે, પેલા જીવલાન બોલે, એના બે ગધાડો છે ને કે લાય તો
અને આવો
એ આવું ના કરજો, તમારે પગે પડું છું ભાઈ.
તને ખાવડાનો જૂતોનો હાર બનાવજે. લે લે આ જૂતોનો હાર બનાવ,
એ ભાઈ, મારા ભાઈ, મારા ભાઈ, મેં શું કર્યું છે ગામમાં ખોટું કર્યું છે?
બાબા ભગવાન બંધ હે ભગવાન.
આ જૂતોનો હાર બનાવજે.
હા
એટલે આ મેઠામાં કાળું મોઢું કેમ કર્યું તમે?
આમાં કાળ મોઢો છે તો કાળું મોઢું જ કરીએ કઈ નું.
બેસો બેસો.
એવું છે પછી
આમાં ટેપો ટાળા કરો અડધા બલે કોણ વસી મેલો તમને હાલ કોણનો કોકડો ફાટી જશે.
પણ હું નહીં, પણ હોય બાપડા, હું કોઈનું ખોટું કર્યું તે આવું કાળું મોઢું કરો તમે?
એના શકન લીધા તે મારા હાહરો મરી ગયા, મેચ મરી જઈ.
મેં લીધા માર ભેંસ મરી ગઈ.
આ તો શકન લઈએ તો મરી ગયા આપણે ખુદ.
આખા ગામમાં એટલે ઓનો કાઢો કાઢો.
પછી મને રહેવા દે, આટલું સાપરું લઈને હું પડી રહ્યો છું.
મેઠાભા મેઠાભા, તો શાંતિ રાખો, કઈ શાંતિ રાખો. હું કહું શિકાર, તમે સહી સદીમાં જીવો સહી ખબર પડતી નહીં.
21મી સદી ના તે 22મી આવી
અરે 12મી 13મી કર્યા કર સોના મોના લગી સમજણ પડે છે કે નહીં પડતી? આ નાના માણસના શકન લેવાથી તમને નુકસાન થાય છે, તમારું કેવું થાય?
થાય છે ને, થાય છે.
હા, આ શું જોયું છે? આવું છે જોયું છે?
આ જોયું જ કરી ધોળા દાડા દીવા બતાવે છે. કોને હારો મરી જાય મારે બેના મરી જાય.
વેમનો ઘર, વેમનો ઘર. ના ના, અરે હું રોજ ઓથે નહીં ઓથે નીકળું છું રોજ. આ મેં મારા 10 લાખનું દેવું હતું એ પૂરું થઈ ગયું. અત્યારે ટણાટણ ઘેર પેલું ઘર તોણી બોધ્યું. રોજ ઈવાના શકન લઉં છું. લે, હું વાત કરો છો તે મને તો કોઈ નડતું નહીં ઈવાના શકન લ્યો. અને એના જ્યારથી ઓછી નીકળે ના તારું હું એક ના હોય તો એકન બેસી રહું હું. વાત કરો છો અને આવું ખોટા ખોટા હું એમ લઈને ફરો છો અને બાપડાને કારું મોઢું કરો, ગામમાં ઇજ્જત ઉરા ઈવાની.
વાઘો
આમ લગાડો, આમ વિચાર કરો, આ એટલા કોઈનું માણસ આવું કરાય?
ભગવાન કદી માફ નહીં કરે તમે તો,
આ છોકરો કે,
તાણ
ભગવાન માફ નહીં કરે.
આ છોકરો કે કે યુવાના શકન લઈને કે મારે 10 લાખ દેવું હતું તે યુવાના શકન લઈને જાઉં તારે 10 લાખ દેવું
હા પતી ગયું.
પતી ગયું. અને હારો આપણે કહીએ છીએ કે યુવાના શકન લઈને આપણે દે નુકસાન પડ્યું. હારું
એને મને જવા દે, હું આ ગોમ છોડીને નાહી જાઉં.
અરે બેહો બેહો બેઠા બા.
મારે ગોમ છોડીને નાહી જવું છે, રહેવું નહીં.
અરે બેહો, એવાને સમજણ પાડી મી.
આવા આવા મોડા તો છે ને મને જિંદગીમાં નહીં જીવવા દી.
અરે બેહો તમે, કશું ના હોય એવું, કશું ના હોય.
લે ભૂલ થઈ જાય ભાઈ અમારે.
હા
મને ભૂલ થઈ, ભૂલ થઈ ગઈ.
મેઠાભા, ભૂલ થઈ ગઈ અમારાથી. આ અંધશ્રદ્ધામાં અમે હવે નહીં પડીએ.
નેકળો
આ મનમાં મેલ નહીં રાખીએ હવે.
નેકળે, કેસ કરશે જન્મ થવું.
હા યાર.
સુધરી જો, સુધરી જો. આ ગામમાં તો તમે તો બીજોને શીખવાડશો. ના ના, બીજોને શીખવાડશો. આ ભગવાન જો માણસને જો કન આ શો બાબાની દશા કરી જો કન. જોજો મિત્રો, આ માણસો જોજો કેટલો શો વેમ રાખે છે. હવે વિચાર કરો કે આ બધાને ભગવાનને માણસ બનાવે છે, કોઈ અલગ અલગ નહીં, ભગવાનને બનાવે છે. પણ આ રીતના કોઈના પર કોઈ કદી વેમ ના રખાય. ના ના, આ રીતના કદી વેમ ના રખાય. બધા માણસો સારા જ હોય ને, દશી થઈએ તો આપણા કર્મે દશી થઈએ. એટલે આ રીતે કોઈનો કરવું નહીં. તો મિત્રો, આ મારો વિડીયો ગમે તો Like, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.